સુરતના હજીરા સાયણ રોડ ઉપરથી સુરત પોલીસે 30 કિલો ગાંજા સાથે સગીર સહિત બેને ઝડપી પાડ્યા છે. સુરતના હજીરા સાયણ રોડ પર વરિયાવ ગામ જકાતનાકા પાસેથી ગાંજાના જથ્થાની હેરીફેરી થતી હતી, જેની જાણ પોલીસને થઈ હતી અને 17 વર્ષના કિશોર સહિત બે વ્યક્તિને ઝડપી પાડ્યા છે. પોલીસે બંને પાસેથી 30 કિલો 300 ગ્રામ જેટલો ગાંજાનો જથ્થો અને બાઇક મળીને કુલ કિંમત રૂપિયા 3,64,000નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ગાંજો મોકલનાર અને મંગાવનાર બંને વ્યક્તિને વોન્ટેડ જાહેર કર્યા છે. હજીરા સાયણ રોડ પર વરિયાવ ગામ જકાતનાકા પાસેથી એક જીપમાં 17 વર્ષનો છોકરો અને અન્ય એક વ્યક્તિ ગાંજાની જથ્થાની હેરાફેરી કરી રહ્યા હતા અને આ બાતમીના આધારે વરિયાવ જકાતનાકા પાસે ગોકુલ ફાર્મની બાજુમાંથી પસાર થતા રોડ પર ક્રાઇમ બ્રાન્ચે સાંજે 5 કલાકે વોચ ગોઠવી હતી અને બાતમીના આધારે પોલીસે આ બંને બાઇક ચાલકની પૂછપરછ કરતા તેને પોતાનું નામ શાંતનુ નરેન્દ્ર જૈન હોવાનું જણાવ્યું હતું. શાંતનુ જૈના આ ઉપરાંત તેની સાથે 17 વર્ષનો કિશોર પણ મળી આવ્યો હતો. બંનેની તલાશી લેતા તેમની પાસેથી રૂપિયા 3,03,000નો 30 કિલોનો ગાંજાનો જથ્થો મળી આવ્યો હતો. આ ઉપરાંત પોલીસે બંને પાસેથી બે મોબાઈલ પણ જપ્ત કર્યા હતા. પોલીસે બંને પાસેથી ગાંજાનો જથ્થો અને બે મોબાઈલ, રોકડા રૂપિયા 310 અને રૂપિયા 50,000ની બાઇક મળીને કુલ રૂપિયા 3,64,000નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ ઉપરાંત પોલીસે ગાંજાનો જથ્થો પૂરો પાડનાર તથા મંગાવનાર એમ બંને વ્યક્તિને વોન્ટેડ જાહેર કર્યા છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
છેલ્લા ઘણા સમયથી સુરત શહેરમાં નો ડ્રગ્સ ઇન સુરત સિટીનું એક અભિયાન ચાલે છે. એ અભિયાન અંતર્ગત ગત તારીખ 5/4/24ના રોજ સાયણ રોડ પરથી કોઈ બે ઈસમો એક્સેસ ઉપર ગાંજો લઈને આવે છે એવી ખાનગી બાતમીના આધારે બે ઈસમોને ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડેલ છે. જેમાં એક્સેસ ચેક કરતાં 30 કિલો ગાંજો, જેની કિંમત 3,03,000 તથા એક્સેસ કુલ મળીને 3,64,000 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરેલ છે. જેમાં એક આરોપી જ્યુવેનાઇલ છે, બીજો આરોપી છે શાંતનુ નરેન્દ્ર જૈના, એ કડોદરા રોડ જોડવા પાટિયાનો રહેવાસી છે, મૂળ રહે ઓરિસ્સા જિલ્લાનો રહેવાસી છે. આ આરોપી છેલ્લા ચારેક મહિનાથી આ ધંધામાં એને ઝંપલાવ્યું છે અને સંચામાં, કાપડના સંચામાં બોબિંગનું કામ કરે છે. આ ગુનો દાખલ કરી અને આગળની તપાસ અત્યારે ક્રાઇમ બ્રાન્ચ કરી રહી છે.
સુરતથી સુનિલ ગાંજાવાલા સાથે bureau report, today Gujarati news.